તંત્રની મોટી પોલ. ડીસા જીઆઈડીસી વિસ્તારનો રસ્તો ખરાબ હાલતમાં. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ઠેર ઠેર રોડ પર મસમોટા ખાડા પડ્યા. આ સાથે જ આખો રસ્તો પાણીમાં ગરકાવની હાલત જોવા મળી રહી છે. જીઆઈડીસીથી ઢુવા ગામ તરફ જતો રોડ અત્યંત કફોડી હાલતમાં છે. વર્ષોથી આ રોડની સારી ગુણવત્તા સાથે બનાવવામાં આવ્યો નથી. તેના કારણે આખો રસ્તો ખાડાથી ભરચક છે અને ચાલકો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં અનેક ઉદ્યોગોની મિલો આવેલી છે, જ્યાં પાણી ભરાવવાને કારણે ગંદકી, માખી, મચ્છર અને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. તંત્રને જાગવાની જરૂર છે. તાત્કાલિક આ રસ્તાનો નિકાલ કરીને નવી કામગીરી કરવામાં આવે તો જ લોકો ખાડા અને રોગચાળામાંથી છુટકારો મેળવી શકશે. વધુમાં આપણા રિપોર્ટર જીતેન્દ્ર લોધા જણાવશે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Deesa.
લગભગ જીઆઈડીસી, ઢુવા, ધરપડા આ બધા ગામ ગામ સાથે જોડાયેલો છે. અમારે હોસ્પિટલ જવું હોય તો તકલીફ પડે છે. બાઇક લઈને કેવી રીતના જવું? વારે ઘડીએ ડીસા આવવાનું થતું. અમે ડીસા સાથે જોડાયેલા છે અને કોઈક ના કોઈક અર્થે અમે કામ માટે ડીસા આવીએ છીએ, પરંતુ અને આ કામ હજુ સુધી જુઓ તો આ પૂરી ખાડે ખાડા.